નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ઉત્તર ભારતમાં બર્ફીલા પવનો ફૂંકાવાના કારણે ગુજરાતના તાપમાનનો પારો ફરીથી ગગડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતમાં ત્રણ દિવસ જોરદાર પવનો ફૂંકાશે અને તાપમાન નીચું જશે. રાજ્યમાં અતિ ગાઢ વાદળ છવાયેલા રહેવાની પણ શક્યતા છે, જો કે માવઠાની સંભાવના નહીવત છે. આઈએમડીના જણાવ્યા મુજબ કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા તેમજ સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, રાજકોટ, મોરબીના અમુક ભાગોમાં ઘાટા વાદળો જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ શકે છે, જેના પરિણામે તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થશે. રાજ્યમાં હાલમાં દસથી બાર કિમી ઝડપે પવન ફૂંકાવાને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતનું તાપમાન ગગડીને નવ ડિગ્રી સુધી થઈ શકે છે. સવારે અને રાત્રે ઠંડી વધશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ અરબ સાગરમાંથી આવતા ભેજના કારણે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઉત્તર ભારતમાં વહેતા ઠંડા પવનોને કારણે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં ગઈકાલ સાંજથી જ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના આંકડા મુજબ સવારે ઠંડી વધ્યા બાદ રાજ્યના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો નોંધવામાં આવ્યો હતો. સોળ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે એકવીસ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે ઓખા રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના અલગ અલગ શહેરોના તાપમાનની વાત કરીએ તો લઘુત્તમ તાપમાન અમદાવાદમાં સત્તર પોઈન્ટ સાત ડિગ્રી, નલિયામાં સોળ પોઈન્ટ એક ડિગ્રી, ડીસામાં અઢાર પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં સત્તર ડિગ્રી, સુરતમાં વીસ પોઈન્ટ એક ડિગ્રી, કંડલામાં વીસ પોઈન્ટ બે ડિગ્રી, દ્વારકામાં ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી, રાજકોટમાં સત્તર પોઈન્ટ નવ ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મહત્તમ તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, નલિયામાં સત્યાવીસ પોઈન્ટ સાત ડિગ્રી, ડીસામાં સત્યાવીસ પોઈન્ટ સાત ડિગ્રી, ગાંધીનગરમાં અઠ્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં ઓગણત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, સુરતમાં એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રી, કંડલામાં ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, રાજકોટમાં એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં ત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.